20 સપ્ટેમ્બર, જ્યારે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહને ભારત રત્ન આપવા સહિતના કુલ ત્રણ ઉદ્દેશો સાથે ગુજરાતમાં ક્ષત્રિયો ફરી એક મંચ પર આવ્યા ને સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ નામના નવા સંગઠનની રચના કરી, જેના પ્રમુખ તરીકે ભાવનગરના રાજા વિજયરાજસિંહ ગોહિલની વરણી કરાઈ. સંમેલનમાં કોઈની હાજરીએ જો સૌથી વધુ ધ્યાન ખેંચ્યું હોય તો તે છે શંકરસિંહ વાઘેલા, જેમની થોડા સમય પહેલા જ અમિત શાહ સાથે મુલાકાત થઈ હતી, જેથી નવા સંગઠનની રચના સાથે આ મુલાકાતનું પણ કનેક્શન ચર્ચાવા લાગ્યું.
ક્ષત્રિય નેજા નીચે જેટલી કોમ આવતી જે તમામ ભેગી થઈ જશે ને, તો માનવતા સુધી રાજકારણ કરવાની જરૂર નથી. રાજકારણ એની મેળે આપણી પાસે આવશે.
ફક્ત ફક્ત સમાજ માટે ભેગા થયા છીએ અને સમાજ કઈ રીતે આગળ વધે.
સૌથી પહેલા અમે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રમુખ ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ સાથે વાત કરી ને જાણ્યું કે નવું સંગઠન બનાવવાનો વિચાર હતો કોનો?
એ મેન આખો આનો વિચાર છે અશ્વિનસિંહ સરવૈયાનો. શંકરસિંહ બાપુ એ કોઈ વડીલ તરીકે જરૂર પોતે પધાર્યા હતા, પણ આ મંચમાં પોતે કોઈ હોદ્દો નથી સ્વીકાર્યો, પોતે સ્પીચ પણ નથી આપી અને આમાં કોઈ પોલિટિક્સને અને આ મંચને કાંઈ લેવા દેવા જ નહીં રહે.
તો અસ્મિતા મંચના પ્રવક્તા અર્જુનસિંહ ગોહિલનું કહેવું છે કે
સંકલન સમિતિ એવી વ્યવસ્થા હતી કે જે તે સંસ્થા હશે એના જ પ્રમુખને સભ્ય બનાવી શકશે. મારી જેવા કેટલાય કાર્યકરો એવા છે કે જે ખરેખર સરાહનીય કામગીરી કરે છે, એમને અમે સ્થાન નહોતા આપી શકતા. અમે બધા જેને પૂજીએ છીએ તો એ દેવીઓનું સ્થાન અમારા દિલમાં ખૂબ મોટું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.